Holi ધૂળેટીનો તહેવાર રંગ અને ખુશીઓનો તહેવાર છે. આ દિવસે લોકો એકબીજાને રંગ અને ગુલાલ લગાવે છે. જો કે આજના સમયમાં બજારમાં કેમિકલ કલર્સ ઉપલબ્ધ હોય છે, જેના કારણે ત્વચાને નુકસાન અને ઇન્ફેક્શન થવાનો ખતરો પણ રહે છે. કેમિકલયુક્ત કલર ત્વચા પર લગાવવાથી ત્વચા શુષ્ક થઈ જાય છે, સાથે જ ક્યારેક એલર્જી, ખંજવાળ અને ફોલ્લીઓ થવાનો ખતરો પણ રહે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે તમારી ત્વચાની સંભાળ રાખવી સૌથી મહત્વપૂર્ણ હોય છે, જેથી ત્વચાને ઓછામાં ઓછું નુકસાન થાય. જો તમે પણ હોળી પર રંગ અને ગુલાલ રમવા જઈ રહ્યા છો, તો અમે તમારા માટે અમુક સ્કિન કેર ટિપ્સ લઈને આવ્યા છીએ, જે ફોલો કરીને તમે તમારી ત્વચાની સંભાળ પર સરળતાથી લઈ રાખી શકો છો. હોળી પર ત્વચાને કેમિકલ કલરથી બચાવવા માટે તેલ અથવા મોઇશ્ચરાઇઝર લગાવવું ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ત્વચાથી લગાવવાથી સ્કિન પર એક પ્રોટેક્ટિવ લેયર બને છે, જેથી સ્કિનની અંદર કલર પહોંચતું નથી. મોઇશ્ચરાઇઝર લગાવવા બાદ તમે સ્કિન પર કલરને સરળતાથી સાફ કરી શકો છો. સનસ્ક્રીનનો ઉપયોગ કરો. હોળી પર લોકો વધારે સમય સુધી તડકામાં રહે છે અને કલર રમે છે. ત્વચાને સૂર્યકિરણો અને કલરથી બચાવવા માટે સનસ્ક્રીન ઉપયોગ કરી શકો છો. કલર વડે રમતા પહેલાં એસપીએફ 30+ વાળી સનસ્ક્રીન લગાવો. આખી બાંયના અને આરામદાયક વસ્ત્રો પહેરો. હોળી પર કલર અને ગુલાલથી બચવા માટે આખી બાંયના અને આરામદાયક કપડાં પહેરો. એવા કપડાં પસંદ કરવું જોઈએ જે તમારા શરીરને સંપૂર્ણપણે ઢાંકી શકે. બોડી હાઇડ્રેટ રાખો. હોળીના અમુક દિવસે પહેલાંથી જ તમારે પૂરતું પાણી પીવાનું શરૂ કરી દેવું જોઈએ. આ તમારી ત્વચાને હાઇડ્રેટ રાખશે, જે કલરની અસરને ઘટાડે છે. રંગોને દૂર કરવા માટે ઉતાવળ કરશો નહીં. હોળીના દિવસે ત્વચા પરના કલર દૂર કરવા માટે ઉતાવળ ન કરો. કલર દૂર કરવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરશો નહીં. આ માટે તમે નવશેકા પાણીનો ઉપયોગ કરી શકો છો. તમે હળવા ફેસ વોશ અથવા બેસન હલ્દીની પેસ્ટથી કલર દૂર કરી શકો છો. Bureau report, Hind TV news, Surat. Bureau report, Hind TV news, Surat.